આપણે આ વિડીયોમાં જોઈશું કે લોનની પ્રોસેસ કેવી રીતે કરવી, તમારે જો લોનની પ્રોસેસ કરવાની તો શું પ્રોસેસ છે એના માટેની વાત કરીશ. તમારે જાતે પ્રોસેસ કરવાની રહેશે એપ્લિકેશન, પણ શું કરવાની પ્રોસેસ તમારે જાતે કરવાની છે, કેવી કરવાની છે, કઈ એપ્લિકેશન છે, કેટલી થશે, થશે કે નહીં થશે, શું વ્યાજ છે, બધા જવાબ તમને આ વિડીયો મળી રહેશે. પાંચ મિનિટ કાઢીને તમે આ વિડીયો જોશો ને પૂરો, તો તમને બધી જ માહિતી મળી રહેશે જે તમને સવાલ છે તે. છતાં જો તમને સવાલનો જવાબ ના મળ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો કે જેથી તેનો જવાબ તમને આપીશ. મિત્રો, તમારી લોન અમારાથી નથી થઈ શકે, શું કરવાના એ કારણ ઘણા બધા હોય. પેલું કે તમે ખેતીવાડી ખેતીવાડી બિઝનેસ સાથે સંકળાયેલા હોય અથવા એવા બિઝનેસ સાથે સંકળાયેલા હોય કે જેમાં તમારી પાસે જો ધંધો કરતા હોય તો પ્રૂફ નથી, અથવા નોકરી કરતા હોય તો રોકડો પગાર આવે છે, તો તમારે જાતે કરવી પડશે. બીજો કે તમે ઘણી બધી જગ્યાએ ઇન્ક્વાયરી કરેલી હોય તો પણ તમારે જાતે કરવાની રહેશે. ત્રીજું કે તમે ઓલરેડી એપ્લિકેશન જે ઓનલાઈન આપે છે વેબસાઇટ પરથી, તેમાં તમે પ્રોસેસ કરી હોય અથવા કોઈ એજન્ટે પણ કરેલી હોય તો તમારે જાતે કરવી પડશે એપ્લિકેશનમાંથી. એપ્લિકેશનમાંથી પ્રોસેસ કરવાનો મતલબ શું છે કે એ તમારા મોબાઈલમાંથી થઈ શકે, અમારા મોબાઈલમાંથી કે કોઈ એજન્ટના મોબાઈલમાંથી નહીં થઈ શકે, તો તમારા જ મોબાઈલમાંથી તમારે જાતે કરવી પડશે. હવે તમને સવાલ થશે કે એપ્લિકેશન કઈ કઈ છે એ હું તમને લાસ્ટમાં કહીશ, પણ તમારે ધ્યાનમાં શું રાખવું એ હું વાત કરીશ. એપ્લિકેશન જે ડાઉનલોડ કરશો ને ત્યારબાદ તમારે મોબાઈલ નંબર નાખવાનો હોય, ઓટીપી નાખવાનો હોય, પાન કાર્ડ પ્રમાણે નામ, પિનકોડ નંબર, આધાર કાર્ડમાં જે પાછળ હોય આધાર કાર્ડ પ્રમાણે એડ્રેસ નાખવાનું હોય છે, શું કરો છો, નોકરી ધંધો, પગાર રોકડો આવે ખાતામાં આવે, બસ એ બેઝિક વસ્તુ ભરીને તમારે સબમિટ કરવાની હોય છે. જેવું સબમિટ કરશો ને તો તમે ઓફર હશે ને તો ત્યાં તમને બતાવી દેશે, અને ઓફર આવશે ને તો ઘણી વખત એ ઘણી બધી કંપનીમાંથી તમને કોલ પણ આવશે જે તમને પૂરી મદદ કરશે. એવું નથી કે એપ્રુવલ આવ્યા પછી તમને સમજ ના પડતી હોય તો કોણ મને મદદ કરશે, કંપનીવાળા તમને ફોન કરે છે, બરાબર. આ હતી તમારે પ્રોસેસ કરવા માટે. ત્યાં તમને બતાવશે લોન થશે તો કેટલી થશે, વ્યાજદર શું છે, કેટલા વર્ષની સુધીની લોન છે, એ બધી જ માહિતી તમને ત્યાં મળશે. એગ્રી હોય તો કમ્પ્લીટ કરવાની, જર્ની કમ્પ્લીટ કરવાની છે. બીજી વાત મિત્રો, આજે કોઈ પણ લોનની એપ્લિકેશન હું સજેસ્ટ કરું છું એમાં કોઈ પણ પ્રકારનો રૂપિયો લેતો નથી કે આપવાનો નથી હોતો આરબીઆઈના નિયમ પ્રમાણે. તો ઘણી વખત એવું થતું હોય છે, તમે લોનની એપ્લિકેશનમાંથી લોન પ્રોસેસ કરો છો અને ત્યારબાદ લોન રિજેક્ટ થાય છે અથવા એપ્રુવ થાય છે અને તમને એમ લાગે કે પૈસા મારા ખાતામાંથી કપાઈ ગયા છે, એ વસ્તુ નથી આવતી. બની શકે કે તમે કોઈ ખોટી ફ્રોડ એપ્લિકેશનમાંથી પ્રોસેસ કરી હોય અને તમારા પૈસા ગુમાવ્યા હોય. તો આ વાત ખાસ ધ્યાન રાખજો કે આજકાલ ઘણા બધા મારા પર ફોન આવે છે, જ્યારે અમે કહીએ છીએ ને ઓનલાઈન એપ્લિકેશનમાંથી લોન કરો, ત્યારે અમને એવું કહેવામાં આવે છે કે અમારા ઓનલાઈન એપ્લિકેશનમાંથી પૈસા કપાઈ ગયા છે, મારી સાથે ફ્રોડ થયું છે, એટલે અમારે ઓનલાઈન પ્રોસેસ નથી કરવી. શું કરવાને કે તમે ફેસબુક એકવાર તમે લોનની પ્રોસેસ કરશો ને ત્યારબાદ તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ખોલશો ને તમે બહુ બધી લોનની એડવર્ટાઈઝ આવશે, ત્યાં પણ તમને ઝીરો ટકા એક ટકાની વ્યાજવાળી લોન આવશે, એ સો સો ટકા ફ્રોડ હોય કે લોનનું વ્યાજ મોસ્ટ ઓફ એક ટકાથી વધારે ચાલુ થતું હોય છે મહિનાનું, બરાબર છે. આ વાત ખાસ ધ્યાન રાખજો. લોનની એપ્લિકેશન સાચી છે ખોટી ચેક કેવી રીતે કરવું એના વિડીયો પર તમને આઈ બટન પર આપી ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એમ પૂરું પ્રેક્ટિકલ બતાવેલું છે કે તમે લોનની પ્રોસેસ કરવા પહેલાં એપ્લિકેશન સાચી છે ખોટી કેવી રીતે ચેક કરી શકો.
બરાબર? તો આ હતી મુદ્દાની વાત. ત્રીજી વાત, એપ્લિકેશનનું લિસ્ટ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. વેબસાઇટ પર જશો ને ત્યાં તમને બધી જ કંપનીનું લિસ્ટ આપેલું છે કે તમે જે તમને એપ્લિકેશનમાં તમે એપ્લાય ના કર્યું હોય તેમાં એપ્લાય કરી શકો છો. મોસ્ટ ઓફ સ્ટાર્ટિંગની જે ચાર પાંચ કંપની છે એમાં કરશો તો એપ્રુવલ આવવાના ચાન્સ વધારે છે. હજુ એક વાર તમને કહી દઉં, એપ્લિકેશન ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી. તમે લિંકમાંથી પ્રોસેસ કરો છો એમાં પણ કોઈ પણ પ્રકારનો એડવાન્સ ફી કે એડવાન્સ ચાર્જ નથી આપવાનો એજન્ટને કોઈ પણ પ્રકારની પ્રોસેસ માટે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો અને જો કોઈ પણ પ્રકારની તમને સવાલ હોય એના સિવાયનો તો કોમેન્ટ જરૂર કરજો, એનો રિપ્લાય જરૂર આપીશ. આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ ફોલો જરૂર કરો.